હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો આજે આપણે જવાનું ઓલી વાડીએ રોપ ખેંચવા, કારણ કે ઉનાળાનું કામ ચાલુ થઈ ગયું છે, તો રોપ એવું બધું પાકી ગયું છે, તો પછી ખેંચ લઈએ. ત્યારે તો ફિલહાલ ચા પી લઉં, હું સાન રોટલી ખાઈ લઉં, કારણ કે સાન રોટલી બે થઈ ગયું છે, તો હું સાન રોટલી થોડી ખાઈ લઉં. સાન રોટલી ખાઈ લઉં, પદું સાન રોટલી ખાઈ લે, આ એ સાન રોટલી ખાઈ લે, બધા એમ સાન રોટલી ખાઈ લઈ. એટલે શું કરે? હે ચા પીને હવે બે ભાઈ ઓલી વાડીએ રોપ ખેંચવા. અને બધું તો વાહે આગલો હવે છે, ભેહું હેકતો હવે ને વી હવે એમ જઈ છે ઓલી વાડીએ. હવે તો ભે બાંધીને હું એવું છું રોપ ખેંચવા. તો હાલો હવે રોપ ખેંચવા મળીએ. આ રોપ ખેંચવાનો હવે એટલો એટલો રોપ છે, બે ત્રણ વીઘાનો એ ખેંચ નાખી.
પપ્પા બેન થઈ ગયા, બેન ને શાંતિ. પપ્પા
આમ પાંચ જણા ખેંચતા, આમ બે જણા વીત્યા હવે ખેંચવા, બાકી બધા વી ગયા. સૌ બે દેખાય કોઈ આમ બે જ સીટ, બાકી બધે ઘેર વી ગયા, બધા ઘેરે.
કાલી ગયો દલો આય દલો બધું બધું જો તાર ભાઈ દલો આવ્યો.
એક કેરામાં અગિયાર વાગી ગયા, તો એ જ અડધો જ ખેંચ્યો તો આ અડધો ઠેઠ સુધી. એટલે ફૂલ તડકો જામી ગયો હે ને પડખેલા કેરામાં ડીજે વાગતો હોય, એ તડકાનું હવે બંધ થઈ ગયું હે. તો ઓલા પડખેલા કેરામાં ના હમણાં ઘડીક પેલા ડીજે વાગતો હું, તે તડકાનું હે કે ગરમી પકડી ગયું, એટલે લાઇટ પછી ગમે જોઈએ કાં તો ડીઝલ ખૂટી ગયું હોય, પછી અત્યારે વાગતું બંધ થઈ ગયું, નકર તો વાગતું. બપોર પછી કામ બદલાયું છે, કારણ કે થોડાક ખોરણિયા હે તે ડુંગળીનો મેળો બનાવવાનો તેમાં નાખવાના તે થોડાક ખોરણિયા લેવા આવ્યો છું. બાપ દીકરા બે જાઉં બધું જરા અહીંયા કા બધું મેળાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે બનાવવાનો. જુઓ તમે કેવી રીતે મેળો બનાવીશું. જુઓ હાથિયું ખડકવાનું ચાલુ છે, હેઠે લાકડા ખડક્યા, પછી માથે હાથિયું, હવે એની માથે રોપ ખડકશું અને પછી પાછી હાથિયું થર નાખશું, પછી પાછો એની માથે રોપ ખડકશું, એવી રીતે ખડકશું. અને છોકરા જુઓ તમે, જો અહીંયા બે રમે, જો કેવા રમે બધા, આમલા આમ નાડા વીટવે ને આમલા આમ નાડા વીટવે. છોકરા નાખો દી ધંધો શું છે, છોકરા છોકરાને બસ એ જ કરવું, બીજું શું છે? એક તો હાલો આવે હે, જો આમ ધોડ્યો આવે હતી.
પછી તો ત્રણેયની હારે જોડી એ તો કાંઈ નહીં ઘટે. આ મેળાની મજબૂતાઈ માપે છે, કેવો મેળો છો એમ જવો તમે તો એક તો પડી ગયો. મેળાની મજબૂતાઈ ગજબની હે બા, જોઈ દો મેળાની મજબૂતાઈમાં કઈ ઘટે તો કોમેન્ટ કરજો. તો ગંજી થઈ ગઈ અને હવે તમે ઘડીક પોરો ખાઈ લઈ. હા, હું મેળો બનાવીને પાછો એવો રોપ ખેંચવા, પાછા રોપ ખેંચવા મળીએ ધીમે ધીમે, કારણ કે અત્યારે તો સાયો હે લીમડાનો. હું રોપ ખેંચું ને મોલ લેવા જાઉં. દેખાણા જો કેટલા હે, ત્રણ અહીંયા હે, ત્રણ અહીંયા હે. આ બે બે અડધી કલાકથી આવીને ઊભા, પાણી બાણી પીધું ને તોય ઊભા. ખેંચાય એક કળી ન ખેંચાય, એક કળી ખેંચાય ને તો એટલું હે કે એટલું એ નીકળી જતી. અને ખેંચાવી નહીં કે એમાં રહી ગઈ. જરીક વાર ખેંચાઈ હોત તો નીકળી જાત. પીવાના બેઠા તો એક કળી ન ખેંચાવી. આ રોપ ખેંચી ખેંચી થાકી જશે તો હવે ભાજી ઘેરે, કારણ કે પંજા પહેરે ને તો હાથ બળે, આંગળીઓ બધી બળે, એટલે હવે ભાજી ઘેરે. ગમતા એવો થાકી ગયા તો થોડોક પોરો થઈ જાય ને બે કે પછી કાલ પાછી ખેંચવાની જ છે ને. નાવાનું હતું ત્યારે તો દૂધ ભરવાનું આવી ગયું કે દૂધ ભરવા મારે આવવું જોઈએ એમ. તો નાવાનું બંધ રહે. હવે હાથ પગને મોઢું ધોઈને દૂધ ભરી આવી. હાથ પગ મોઢું ધોઈને હવે દૂધ ભરી આવું ગામમાં. ગામ તો આઘું નહીં, થોડુંક જ છે, અડધો કિલોમીટર જ છે. હમણાં ગામ દૂધ ભરી ભરી આવું. ભરવા જતો હતો, આ ભરને નાડા બંધાઈ દીધા પાછા. હવે ગાડી વીસમાં ઊભી રાખીને આવ્યો હો, તો હવે પાછો દૂધ ભરી આવું, કારણ કે ભરના નાડા બંધાવ નતો એટલે આવેલો હતો ગાડી ઊભી રાખી. તો હું દૂધ ભરીને પહોંચી ગયો છું, કારણ કે હવે ઘરે ગાડી પોગે એમ નહીં, કારણ કે ખેતર હતું એ ખેડાઈ ગયું છે. એટલે ગાડી હવે આ ઘરે મેં દીધી, હવે ઓલા ઘરે હવે જાઉં છું. હાલે વિડીયો કેવો લાગ્યો એમ કહેજો, ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવજો.